Banaskantha બેઠક પર બે મહિલા ઉમેદવારો વચ્ચે જંગ જામવાનો છે, જે ખૂબ જ રસપ્રદ છે. કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન સામે ભાજપે રેખાબેન ચૌધરીને મેદાને ઉતાર્યા છે, ત્યારે ગેનીબેનના સમર્થકો જોરો શોરથી પ્રચાર કરી રહ્યા છે. ઠાકોર સમાજ તો ગેનીબેનના સાથે જ છે, પણ પટેલ સમાજના માંગીલાલ પટેલે rekhaben chaudhary સામે પ્રહાર કર્યા હતા. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Mangilal પટેલે કહ્યું કે ભાજપે જે ઉમેદવાર જાહેર કર્યા છે તેમને ના રાજકારણની કોઈ સમજ છે, ના તેમને જિલ્લાની કોઈ સમજ છે, અને જો તેમને જિલ્લાની સમજ જ ના હોય તો તે કેવી રીતે આપણા જિલ્લાની સમસ્યાઓ સમજી શકે? તેથી આપણે ગેનીબેનનો સાથ આપવો જોઈએ અને તેમને જીતાડવા જોઈએ. અત્યાર સુધી ગેનીબેને ખૂબ જ સારું કામ કર્યું છે અને તે આગળ પણ કરતા રહેશે. વધુમાં તેમણે શું જણાવ્યું, આવો જોઈએ આ વિડીયોમાં.
આપણે કંઈક કરવાની શક્તિ હોય એને આપણે આગળ મૂકીએ તો એ કંઈક કરી શકે. કોકનો ઉમેદવાર હોય એને બતાવીને આપણે ઊભો કરીએ ને પછી એને કે તું જઈને કામ કર, તો કે મોઢે જો મળે ચડાવો તો એ ગોળા ક્યાં નોખે? ગામોમાં ગોળા નોખે. એટલે આવી પરિસ્થિતિ અત્યારે બનાસકાંઠામાં થઈ છે. સામે જે ઉમેદવાર છે એમને ન તો જિલ્લાની ખબર છે, ન એમને ચૂંટણી લડવાની ખબર છે, ન એમને રાજકારણની ખબર છે, અને ખરું પૂછો તો એમને લડવાની ઈચ્છા પણ નથી. એવા ઉમેદવાર ભાજપ પાર્ટીએ બથોમણે કબજો કરીને એમને મૂક્યા છે. સામે કોંગ્રેસ પાર્ટીએ એવા ઉમેદવાર મૂક્યા છે કે દરેક જનજનનો અવાજ, અઢારે આલમનો અવાજ, અને એક તાલુકાનો નહીં 14 તાલુકાનો બનાસકાંઠાનો અવાજ જ્યારે પાર્ટીના કાન સુધી પહોંચ્યો ત્યારે બેન કોઈ ટિકિટની માંગણી કરવા નતા ગયા, પણ પાર્ટી અને બનાસકાંઠાના આગેવાનોએ કીધું કે આ દેશમાં લોકશાહી ટકાવવા માટે ગુજરાતમાં જો એક પણ સીટ સારા મતથી લીડથી જીતીને મોકલવી હોય તો એ ગેનીબેનને ટિકિટ આપો, અને ગેનીબેન અઢારે અવાજ અઢારે આલમની સાથે રહી અને જીતીને જઈ શકે છે. સતત 30 વર્ષના રાજકારણમાં બેનનો પરિચય આપવાનો હોય નહીં. કોઈ નાતી જાતિથી ઉપર ઉઠીને આપણો જન્મ લેવાનો આપણો અધિકાર નથી. ભગવાન ગમે તેને સમાજમાં ત્યાં જન્મ આપે, પણ જન્મ લીધા પછી આપણે કેવું કામ કરવું એ અઢારે આલમ દેખતી હોય અને એનું ફળ પણ મળતું હોય છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા સતત જીતતા આવ્યા છે અને એમની લીડ પણ ડબલ થતી આવી છે. વિધાનસભા વાવ જેવી વિસ્તાર એક વખત પણ જીતવાના ફાંફા પડે, પહેલી વખત જીત્યા એનાથી બીજી વખત ડબલ લીડથી જીતીને વિધાનસભામાં પહોંચે છે. વિધાનસભામાં પણ 182 વિધાનસભાના ધારાસભ્યો બેસે છે. સૌથી સારી કામગીરી રોડ રસ્તાની હોય, વિકાસના કામગીરીની હોય, પાણીની બાબત હોય, તમામ બાબતમાં અગ્રેસર થઈ અને બેન સરકાર ન હોવા છતાં પણ વાવનો સારો વિકાસ કર્યો છે, અઢારે આલમનું કામ કર્યું છે અને એવી બેન આપણી વચ્ચે ઉમેદવાર થઈને આવ્યા છે. ત્યારે ઠાકોર સમાજને પોતાની જાતનો ગૌરવ હોય, પણ અન્ય સમાજને પણ ગૌરવ હોવો જોઈએ કે બિન વિવાદી, બિન કુંબાદી વ્યક્તિ જ્યારે આપણા વચ્ચે ચૂંટણી લડતી હોય ત્યારે આપણે તમામ મતભેદ ભૂલીને એક મત થઈને ન જાતિ પે ન પાતી પે અને મોર લગાવીએ હાથ પે, એ વાત માટે અમે સૌ અપીલો કરવા તમારી વચ્ચે આવ્યા છીએ. બેનને ઘણા કામ કરવાના છે, ઘણું કામ કરશે. ભૂતકાળમાં ઠાકોર સમાજે અન્ય સમાજને, આ વિસ્તારને, તમામ જાતિને ઘણો બધો પ્રેમ આપ્યો છે, ઘણી વખત વોટ પણ આપ્યા છે, અત્યારે પણ આપશે અને ભવિષ્યમાં પણ આપશે. પણ ઠાકોર સમાજને નમ્ર અપીલ છે કે આ વખતે તમે સૌના ઘરે જઈને મત માંગજો અને મતરૂપી જ્યારે વિજય આપવાનો હોય અને એનો જસ આપવાનો હોય ત્યારે અન્ય જાતિને આપજો એવી પણ અપીલ કરું છું. 15 તારીખે ફોર્મ ભરવા જવાનું છે. સૌ બધા પોતપોતાના સાધન લઈને આવો એવી અમે અપીલ કરીએ છીએ. બેનને ફોર્મ ભરવા માટે ડિપોઝિટ માટે અમે સૌ આગેવાનો વડીલો નક્કી કર્યું છે કે દરેક વ્યક્તિ પાસેથી 11 રૂપિયા, 51 રૂપિયા, 100 રૂપિયા, 500 રૂપિયા, જેની શક્તિ એવી ભક્તિ, જે ફોન પે છે એ ફોન પે કરીને આપણે સૌએ બેનની ડિપોઝિટ ભરી અને આપણા ખર્ચે આપણે બેનને જીતાડીને પાર્લામેન્ટમાં મૂકીએ એવી આશા સાથે જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.